વિદેશમાં ટૂર પેકેજનું બુકિંગ કરાવવાના બહાને રૂપિયા 1 કરોડ ઉપરાંતની છેતરપિંડીના કેસમાં સંડોવાયેલા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે પુણેથી ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરમાં વિદેશમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બુક કરાવવા માટેની એજન્સી ધરાવતા એજન્સીના સંચાલક શૈલેષ સરપણા બિડવે શહેરના ટ્રાવેલિંગ એજન્ટનો વ્યવસાય ધરાવતા વ્યક્તિ સહિત 64 વ્યક્તિઓને વિયેટનામ અને દુબઈની ટૂર પેકેજ કરાવી આપવાના બહાને તેઓ પાસેથી રૂપિયા 1 કરોડ 94 લાખ ઉપરાંતના રૂપિયા લઈને ગ્રાહકોને નકલી ટિકિટ બુક કરાયેલી પધરાવીને ગ્રાહકો સાથે ઠગાઈ કરી હતી. જે સંદર્ભે ટ્રાવેલ એજન્ટે વડોદરા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ઠગ આરોપી શૈલેષની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ સોર્સના આધારે આરોપીનું લોકેશન મહારાષ્ટ્ર પુણે મળતા પોલીસે તેને મહારાષ્ટ્ર પુણે ખાતેથી ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ તેને વડોદરા લાવીને બનાવ સંદર્ભે સઘન પૂછપરછ હાથ ધરી હતી. આ બનાવ સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા આરોપીની મોડસ ઓપરેન્ડી અંગે વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 22/25ની એફઆઈઆર નોંધવામાં આવેલ, જે અંતર્ગત ભોગ બનનાર સાથે 5,95,000નું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલાનું માલુમ પડે. જે અંતર્ગત માનનીય સીપી સાહેબ, માનનીય એડિશનલ સીપી સાહેબ, ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ વિવિધ ટીમ બનાવી આ ભોગ બનનારને મહત્તમ રિફંડ મળે અને આરોપી ઝડપાઈ જાય તે માટે પ્રયાસ કરવામાં આવેલ. જે અંતર્ગત આ કેસની ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે આરોપી ધર્મેશ ઠાકોરની મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીનો મુખ્યત્વે રોલ એ હતો કે સૌપ્રથમ જે પણ ભોગ બનનાર છે, જે ભોગ બનનાર છે એમને ટાર્ગેટ કરીને એમને વધુ કમિશન આપીને એમને એક પ્લેટફોર્મ પર એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું, જેમાં તેમને 30%થી વધુ પણ પર મંથ રિટર્ન મળે તેવી લાલચ આપવામાં આવતી અને પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલી એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું. આ કેસમાં આરોપી દ્વારા કુલ 6,44,000 રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલ, જેમાં 44,000 રૂપિયા એમને રિટર્ન કરવામાં આવેલ છે. અને આરોપીની મુખ્યત્વે આમાં એ પ્રકારે હતી કે સૌપ્રથમ એ લોકો નોર્મલ કોલથી વાત કરે. નોર્મલ કોલમાં જ્યારે પણ જે ભોગ બનનાર છે કન્સેન્ટ આપે વધુ ઇન્વેસ્ટમેન્ટની, ત્યારે તે એમના જે હાયર ઓથોરિટીઝ છે, એમના જે પણ આ જે લૂપમાં જે આગળના લોકો છે એમને કોલ ફોરવર્ડ કરી દેતા. આમની ઉપર જે ટોળકી છે એ લોકો મુખ્યત્વે વોટ્સએપ કોલથી વાત કરતી અને પછી પૈસાની લેણદેણ કરતી હતી.
ટોળકીમાં અન્ય કેટલા લોકો છે અને કેટલા સમયથી આ લોકો આ રીતે?
આ બેઝિકલી જામતારા ટાઈપની એમો લાગી રહી છે અને આમાં વધુ લોકો હોવાની શક્યતા પણ રહેલી છે, જે બાબતે વધુ તપાસ જારી છે.
આરોપી છે કેટલો અભ્યાસ કરેલો છે?
આરોપી 8 પાસ છે.